જય માતાજી મિત્રો, જો ફરી એક વખત આપણે આવી ગયા છે રામધરીના તળાવે અને ગઈ રાતનો વરસાદ ફૂલ સારો હતો એટલા માટે તળાવ આવી તળાવે આવી ગયા છે. અને આજનું પાણી ઓવરફ્લો એટલું થયું છે કે આખા ચોમાસામાં વરસાદ નથી પડ્યો એટલો વરસાદ અમારે ગઈ રાતે પડ્યો. અને વહેલા સવારમાં એટલું પાણી જતું હતું, આ નિકાળ ઉપરથી એક એક ફૂટ પાણી જતું હતું. અને આ નિકાળની હાલત તમે જોઈ રહ્યા છો. સવારમાં આખા ચોમાસામાં નિકાળ અમારું તૂટ્યું નથી. આજ નિકાળના પોપડે પોપડા કાઢી નાખ્યા છે. જો હું તમને બતાવું વિડીયોમાં, જો આ બધું આખા ચોમાસામાં આવી હાલત નિકાળની નથી થઈ. જો આ બધું છે ને આજના પાણીના હિસાબે તૂટી ગયું છે, જે આપ જોઈ રહ્યા. જો આપણે હું તમને આગળ બતાવું, જો આ બધું આજમાં આ વરસાદમાં બધું તોડી નાખ્યું છે. અને સવારમાં આવક ફૂલ હતી પાણીની. અય તું આમ વયો જા, સામે ઊભો રહે જા. આગળ કેટલું પાણી જાય છે હું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ લગી. આગળ હું તમને આમ આગળ બતાવું, પાણી જાય છે, એક નંબર નજારો, તો હું તમને બતાવું. એ તું આમ સામે ઊભો રહે જાવ એટલે પણ. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, હું તમને પાણીનો નજારો બતાવું. જે આખા ચોમાસામાં વરસાદ નથી વરસ્યો એવો વરસાદ આજ ગઈ રાતનો અમારે આવ્યો છે. જોકે એક બાજુ ખુશીનો માહોલ છે, પણ એક બાજુ દુઃખની વાત છે, કારણ કે અત્યારે જે કટાણાનો વરસાદ આવ્યો છે, એક તો ખેડૂતોને કડદાનો માર હતો અને ઉપરથી આ કુદરતનો માર પાછો આવ્યો છે. એટલે ખેડૂતની તો કઠણાઈ બેસી ગઈ છે, કારણ કે કપા કપાસ, મગફળી તમામ મોલને ખૂબ નુકસાન થયું છે. સરગવાને પણ નુકસાન થયું છે, મગફળીને નુકસાન થયું છે, પછી કપાસને નુકસાન થયું છે. બધી મોલાત હાલ અત્યારે ફેલ થઈ ગઈ છે બધી ઠેકાણે, ગામો ગામ જ્યાં જ્યાં વરસાદ પડ્યો ત્યાં બધી. એટલે બહુ ખુશીનો તો માહોલ નથી આપણા માટે, દુઃખની વાત છે, કારણ કે અત્યારે વરસાદ જે આવ્યો એ આપણને નુકસાનકારક છે. ખેડૂતોને કદડાનો માર હતો, એમાં ઉપરથી કુદરતનો માર આવ્યો છે હવે, એટલે ખેડૂતને તો કઠણાઈ બેસી ગઈ છે. જેમાં ખેડૂમાં ઊન તમે બધા આવી જ આવી છે. જોવો આ પાણી જોવો તમે, સવારમાં મિત્રો એટલે એટલે પાણી જતું હતું. આ પથ્થર બધા છે, ઓલપા બાવળ છે જે એ હુવરાઈ દીધો છે, જે તમે જોવો છો વિડીયોમાં. આ આખું આ બધું કાંઈ દેખાતું નહોતું, એટલું પાણી સવારમાં જતું હતું. સવારમાં અમે જોવા આવ્યા તઈ પણ એ સવારમાં વરસાદ ફૂલ શરૂ હતો, એટલા માટે આપણે વીડિયો નથી બનાવી શક્યા, કારણ કે ફોન સાથે લઈને નહોતા આવ્યા. પણ અત્યારે આપણે આવ્યા છીએ પાંચથી છ વાગ્યા પછી, અને અત્યારે દી આથમમાં આવી ગયો છે. તો જોવો આ પાણી તમે જે જોઈ રહ્યા છો, આવું કાંઈક નજારો છે તળાવનો. અને આલપા જો તમામ લોકો તળાવમાં હજી છે, હાન પડી શકાય. અને આલપા છે અમારે મંજીભાઈ રમોકડું, જે અમારા વિડીયોના કિંગ છે મારી માટે. જોવા આપણે મંજી દાદાને કેવી કાંક ખેલ બતાવે. હા મંજી દાદા, કાંક ખેલ બતાવો, કાંક ખેલ બતાવો. હાલો, આપણા દર્શ આપણા દર્શકોને કાંક બતાવો.
આમ જો વરસાદ કેવો પીડ્યો, વરસાદ ભૂકા કાઢી નાખ્યા, પાણે પાણા ખોદી નાખ્યા, પાણે પાણા.
વરસાદ ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ. આખા ચોમાસામાં નથી આવ્યો એટલો આવ્યો.
આખા ચોમાસામાં આવો આવ્યો જ નથી, ભૂકા કાઢી નાખ્યા.
તો મિત્રો, આ છે અમારે મંજીભાઈ રમોકડું, જેને આપણે નવું નામ આપ્યું છે. અને ખૂબ સારો વરસાદ આવ્યો, ખૂબ પાણી જાય છે.
આપણે આમાં નાવા જવું છે, પણ હારી બીક બહુ લાગે છે, નાવા જવું પણ બહુ પાણી આવ્યું છે.
અત્યારે નાવા ન જવાય હો.
અત્યારે નથી જવું આપણે, બોલતા જઈએ આપણે, બોલપા પણ પાણી છે.
જોવો પાણી, ખૂબ સારો વરસાદ આવ્યો મિત્રો. પણ હવે મેં તમને કીધું એમ આપણે ખુશીનો માહોલ છે, પાણીની તો શાંતિ થઈ ગઈ હવે બધી. પણ બીજી વાત, દુઃખની વાત એ છે કે જે હાલ આપણે કડદા આંદોલન ચાલી રહ્યું છે ખેડૂતો માટે, કડદાનો તો માર છે જ તે દરેક હેડમાં, અને ઉપરથી હવે આપણને કુદરતનો માર મળ્યો છે, જેમાં કપાસ, મગફળી, સરગવો તમામ મોલત આ વરસાદના કારણે ફેલ થઈ ગઈ છે ખેડૂતોને. અને જો પાણી જોજો હો મંજીદા, પડશો ને ઈ સરિયાડો નથી ઠેકવો. એ એ જોવો જોવો, આ ભાભા છે ને ભાઈ મારી હારે આવે છે, પણ કે હેઠા બે હતા નહીં. એ એ એ અલા ન્યા તણાઈ જાહો બસ. આ ભાભાનું મારે ધ્યાન રાખવું પડે ભાઈ. તો હવે એક આ ખેલ આદર્યા છે, એને ક્યાં જાહે હવે આપણે જોઈવી. ક્યાં જવું છે? પાણીનો ધરો થઈ ગયો મિત્રો, મેં તમને કીધું એમ. પણ હવે પાકને ખૂબ નુકસાન થયું છે, તમામ જગ્યાએ ગામો ગામ પાક બધો ખેડૂતોનો ફેલ થઈ ગયો છે. ક્યાં જવું છે બાબા?
હા, નાવા જવું છે.
હવે અત્યારે નથી નાવું.
અરે ના ના, એક ડૂબકી ખાઈ લો.
ના ના, બહાર નીકળો, બહાર નીકળો, હાલો તણાઈ જાહો. આજ પાણી ફૂલ જાય છે. હાલો બસ હવે. એ એ ન્યા નથી સડવું ભાઈ, બસ ભાઈ. ક્યાંક પડશો તો હાથ પગ ભાંગશે, દી હાથમો છે અત્યારે.
હા,
ચપ્પલ પહેરી લ્યો. હાલો હાલો ભાઈ, આપણે વિડીયો ને વિરામ આપવો છે મિત્રો.
બહુ વરસાદ.
જો આવું પાક બધે પાણી જાય છે.
હાલો વૈયાવો અણપા.
ભાઈ બોલો, નજારો લઈ લેવો.
હવે ન્યા ક્યાં જાવ છો? મારે આ બાબા ભાઈ હેઠા ક્યાંય બેહે નહીં, હારે હારે હોય પણ ના પાડું તો સમજતા જ નથી. જોવો તમે એના ખેલ જોવો, હવે પાછા ખેલ આવી રહ્યા છે. ક્યાંક તણાઈને બોવડીમાં ગરી જાહો. એ જોવો, એ હવે પાછું કાંક શરૂ કર્યું છે હો. જોવો જોવો જોવો, ક્યાં જાહે આ? આ એક જ વખત તણાઈ જવાના છે ક્યાંક વોશિંગ્ટન. જોવો ક્યાં જાહે. જો વાહ ભાઈ વાહ, ડોન હો ભાઈ, હીરો, વાહ વાહ.
વાહ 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 વાહ. આવી જાઓ, આવી જાઓ અશોકભાઈ, નાવા આવી જાઓ.
મા મારે નથી આવવું હો ભાઈ, મારું નહીં નહીં, મારું મારું કામ નહીં ભાઈ, નહીં નહીં.
અશોકભાઈ, નાવા આવી જાઓ. ભાઈ, આવો આવો.
એ કેમ પણ પાણી? હા યા આખા ચોમાસામાં નથી આવ્યું એટલું આવ્યું ને.
પાણી
હા જો આ અમારા ગામના યુવાનો છે બધા.
સીઝન વહી ગયું પણ પાણી ના આવ્યું.
હા, એટલું પાણી આજ આવ્યું ને રમેશભાઈ. આજનો આજનો વરસાદ જ એવો કેમ,
સારું અમારે દોઢ ફૂટ ઉપરથી પાણી જાય.
સવારમાં તો બહુ હતું. સારું હાલો મિત્રો, તો બધા મિત્રોને જય માતાજી. હવે ફરી પાછા બીજા વિડીયોમાં મળીશું અને વિડીયો બને એટલો શેર કરજો.
ફરીને પાણી આવે તારે, ફરીને પાણી આવે.
જો કે પાણી આવ્યું એ ખુશીની તો વાત છે, પણ એક બાજુ નુકસાની છે, દુઃખની વાત એ છે કે કપા, હરગવો, મગફળી બધો પાકનો નાશ થઈ ગયો છે, એટલે દુઃખની વાત એ છે. એટલે હવે જે કુદરતને ગમે એ હાસુ ભાઈ, આપણા હાથમાં તો કાંઈ છે નહીં. એક તો આપણને ખેડૂને કદડાનો માર નડે છે અને ઉપરથી આજ કુદરતનો માર. એટલે હવે જે કુદરતને ગમે એ હાસુ. તો બધા મિત્રોને જય માતાજી. હાલો હવે.